સુરત ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગ 30 કલાકે આવી કાબૂમાં, 400થી વધુ દુકાનો ખાખ થતા 300 કરોડથી વધુનું નુકસાન થયું. સુરતના શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટના બેઝમેન્ટમાં લાગેલી આગ બેકાબૂ બની હતી. ફાયર બ્રિગેડ દ્વારા 30 કલાક જેટલા સમય સુધી પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. મેજર કોલ જાહેર કરવામાં આવ્યો હતો, જેથી શહેરભરની ગાડીઓને ઘટનાસ્થળે પહોંચીને આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો. ત્યારે આગ લાગ્યાના 30 કલાકથી વધારે સમય વીત્યા બાદ પણ આગ પર કાબૂ મેળવવામાં સફળતા મળી છે. હાલ કુલિંગની કામગીરી ચાલી રહી છે. 800થી વધુ દુકાનો ભીષણ આગની ચપેટમાં આવી ગઈ હતી, જેમાંથી 400થી જેટલી દુકાનો બળીને ખાખ થઈ ગઈ. ફાયર વિભાગની 40થી વધુ ગાડીઓ દ્વારા સતત પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધા બાદ હાલ કુલિંગની કામગીરી કરવામાં આવી રહી છે. આગને કાબૂમાં લેવા માટે 40 લાખ લીટરથી વધુ પાણીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ભયાનક આગના લીધે ફાયર બ્રિગેડ પાસે પાણી પણ ખૂટી ગયું હતું, જેથી પાલિકાએ પોતાના અલગ અલગ વોટર વર્ક્સ, આજુબાજુના વિસ્તારો, હજીરા, નવસારીથી પાણીના ટેન્કરો મંગાવ્યા હતા. 3500 લીટર અને 1000 લીટરના પાણીના ટેન્કરોથી આજુબાજુની અભિષેક માર્કેટની અંડરગ્રાઉન્ડ ટાંકીમાં પાણી ઠાલવવામાં આવ્યું હતું. આગ લાગવાના કારણ અંગે તપાસ શરૂ છે. પ્રાથમિક દ્રષ્ટિએ શોર્ટ સર્કિટની ઘટના સામે આવી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.